સુરત જિલ્લાના nana borsara ગામે આવેલા એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની છે. વેસલ સાફ કરવા વેસલ ટેન્કમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણને કારણે ગંભીર મોત નીપજ્યા છે. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મિલમાં સેફટીના કોઈ સાધન નથી, કામદારોની કોઈ સલામતી નથી તેવા પરિવારોના આક્ષેપ છે.
મૂળ ઉત્તર પ્રદેશના અને માંગરોળના મોટા બોરસરા ગામે આવેલ મંગલમૂર્તિ બાયોકેમ્પ નામની મિલમાં કામ કરતા રાજનસિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી. આજે તે પોતાના મિત્રોને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો, પરંતુ તેને ખબર નહોતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે. રાજનસિંહના લગ્નને 2 વર્ષ થયા હતા. રાજનસિંહને એક 3 મહિનાની દીકરી પણ છે. રાજનસિંહ મિલમાં ટેકનિશિયન ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો હતો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો. જોકે થોડી જ ક્ષણોમાં તેનો શ્વાસ રૂંધાવા લાગતા મદદ માટે બૂમો પાડી હતી. નજીકમાં જ કામ કરી રહેલા ઇલેક્ટ્રિશિયન રાજન શર્માએ તેને બચાવવા માટે દોડી આવ્યો હતો અને હાથ પકડીને તેને ટેન્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન તે પણ ટેન્કમાં પડ્યો હતો અને જોતજોતામાં બંને બેભાન થઈ ગયા હતા. જોકે અન્ય કર્મચારીઓએ તેમને બહાર કાઢ્યા હતા અને તરત જ નજીકની અંકલેશ્વર ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં બંનેના મોત થઈ ચૂક્યા હતા.
nana borsara ગામે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની આવેલી છે. તેના બે એમ્પ્લોયની ઝેરી અસર થતાં જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એડમિટ કરેલા છે. પ્રાથમિક રીતે જાણવા મળેલું છે કે આને ઝેરી અસરના કારણે એનું મૃત્યુ થયેલું છે. કંપનીની પણ વિઝિટ કરેલી છે. કંપનીની મેનેજમેન્ટ હાજર ન હોય એટલે મૃત્યુનું ચોક્કસ કારણ કે કઈ રીતે બનાવ બન્યો તે જાણવા મળેલ નથી. હાલ આ બાબતની તપાસ ચાલુ છે.
ઘટનાને લઈ મિલના કર્મચારીઓ અને મૃતકના પરિવારના સભ્યો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ મચાવ્યો હતો. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. મિલમાં કામદારોની કોઈપણ જાતની સુરક્ષાની ફેસિલિટી આપવામાં આવતી નથી. વેસલ ટેન્ક સાફ કરવા માટે અંદર ઉતરતા પહેલાં પીપીઈ કીટ પહેરવાની હોય છે, પેરાશૂટ આપવામાં આવતું હોય છે, ઓક્સિજન માસ્ક પણ આપવાનો હોય છે, સેફ્ટી બેલ્ટ આપવાના હોય છે, પરંતુ મિલ સંચાલકો દ્વારા કોઈપણ વસ્તુ આપવામાં આવતી નથી અને કર્મચારીઓના જીવન સાથે ચેડા કરવામાં આવે છે. જોકે આખી ઘટના દરમિયાન મિલના સંચાલકો કે જવાબદાર અધિકારી મિલમાં કે હોસ્પિટલમાં દેખાયા ન હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો. મૃતક રાજનસિંહ તેના પિતાની એકમાત્ર સંતાન હતો. ઘડપણમાં બાપના તેના સંતાન પર આશા રાખતા હોય છે, ત્યારે હવે રાજનસિંહ બાદ હવે તેની પત્ની અને તેની 3 માસની બાળકીની જવાબદારી પણ હવે એક વૃદ્ધ પિતા પર આવી પડી છે. ત્યારે એક દીકરાનો સહારો ખોઈ બેઠેલા નિરાધાર પિતા કંપની પાસે વળતરની માંગ કરી રહ્યા.